યાત્રાધામ અંબાજીમાં હજારોની સંખ્યામાં યાત્રિકો પદયાત્રા કરી મા અંબાના દર્શને પહોંચી રહ્યા છે. તેમાંથી ઘણા પદયાત્રીઓ પોતાની સાથે પ્લાસ્ટિકની બોટલ લઈને જઈ રહ્યા છે. ત્યારે Sabarkantha ના દલપુર અને ખેરોજમાં પ્લાસ્ટિકની બોટલો એકઠા કરવાના એક સ્ટોર ઊભા કરવામાં આવ્યા છે, જેમાં પ્લાસ્ટિકની બોટલ સામે સ્ટીલની બોટલ આપવામાં આવી રહી છે.
અંબાજી જતા પદયાત્રીઓ પાણીની તરસ છીપાવવા માટે પોતાની સાથે પ્લાસ્ટિકની બોટલ પણ લઈ જાય છે. ત્યારે ઘણી વખત રસ્તા પર મોટી સંખ્યામાં પ્લાસ્ટિકની બોટલનું ખડકલું થઈ જાય છે, જે પર્યાવરણ માટે ઘાતક છે. ત્યારે પદયાત્રીઓ પ્લાસ્ટિકની બોટલથી દૂર રહે તે હેતુથી સાબરકાંઠા જિલ્લામાં એક ખાસ પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો. હિંમતનગરના દલપુર અને ખેડબ્રહ્મા તાલુકાના ખેરોજ પાસે ગુજરાત સરકારના પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના માર્ગદર્શન હેઠળ બે કેમ્પમાં રિએટોમોસ કંપનીના આરવીએમ મશીન મૂક્યા છે, જેમાં અંબાજી જતા પદયાત્રીઓ પાસેથી ખાલી પ્લાસ્ટિક બોટલો મશીનમાં ક્રશ કરવાની અને સામે પાણીની સ્ટીલની બોટલ આપવાની શરૂઆત કરી છે. એક દિવસમાં બે કેમ્પમાં 13,000 પ્લાસ્ટિક બોટલો સામે 2500 સ્ટીલની બોટલ આપવામાં આવી છે.
આ મશીનમાં આપણે પ્લાસ્ટિકની બોટલ જે પદયાત્રી ક્રશ કરશે એને એક સામે સ્ટીલની બોટલ આપશું, જે રિયુઝેબલ થશે અને વધુને વધુ વખત ઉપયોગ કરી શકાશે. આના અંતર્ગત અત્યાર સુધી અમે 2500 બોટલ ડિસ્ટ્રીબ્યુટ કરી છે અને સામે 7500 બોટલ પ્લાસ્ટિકની અમે ક્રશ કરી છે મશીનમાં. અત્યારે હાલ અમારા બે સ્ટોલ છે, એક દલપુર ખાતે અને એક ખેરોજ ખાતે, અને બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
પ્રાંતિજના દલપુર અને ખેડબ્રહ્માના ખેરોજ પાસે પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ ટાળો અને તમારો હાથ સ્ટીલની બોટલ તરફ વાળોના સ્લોગન સાથે સ્ટોર બનાવવામાં આવ્યો છે, જેની શરૂઆત 12 સપ્ટેમ્બરે કરવામાં આવી હતી. અંબાજી જતા પદયાત્રીઓ ભક્તિ સાથે પ્રદૂષણ અટકાવે માટે એક પ્રયત્ન ગુજરાત પોલ્યુશન નિયંત્રણ બોર્ડ હિકલ અને ગુજરાત અંબુજા એક્સપોર્ટ લિમિટેડ કંપનીના સહયોગથી અંબાજી પગપાળા જતા પદયાત્રીઓ પોતાના પાસેની પ્લાસ્ટિકની બોટલો આપે અને સામે તેમને સ્ટીલની બોટલ આપવામાં આવે છે.
રસ્તાની વચ્ચે કોઈએ પણ બોટલ પ્લાસ્ટિકની નાખવી નહીં અને હોય તો એકાથી કરીને આગળ એક મશીન છે, મશીનની જગ્યાએ બોટલ નાખી દેવી અને સ્ટીલની બોટલ તમને આપવામાં આવે છે. ત્યાં આગળ સાહેબો ઘણા ઊભા છે, એટલે બધાને મહેરબાની કરીને કોઈ પ્લાસ્ટિકની બોટલ રોડ ઉપર નાખવું નહીં, ક્યાંય કચરો કરવો નહીં, જેથી કોઈને નુકસાન થાય નહીં.
આરવીએમ મશીનમાં પ્લાસ્ટિક બોટલ ક્રશ કર્યા બાદ સામે વ્યક્તિને સ્ટીલની બોટલ આપવામાં આવે છે.
જે મશીનમાં પ્લાસ્ટિકની ક્રશ થયેલી બોટલો એકઠી થાય છે અને તેને રિસાયકલ કરી અને તેમાંથી jacket, tie, cap, T shirt સહિતની ચીજ વસ્તુઓ બનાવવામાં આવે છે, જેને લઈ પ્રદૂષણ અટકાવવાની સાથે લોકોમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવાની અને સ્ટીલની બોટલ વાપરવાની જાગૃતિ કેળવાય તે માટે આ પ્રયત્ન કરવામાં આવ્યો છે. ક્ષિતિજ રૂપાલી, GSTV, Himmat.